ગીર સોમનાથમાં અખિલ ગુજરાત માછીમાર મંડળ દ્વારા સુત્રાપાડા મામલતદાર હસ્તક કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું, જેમાં ગીર સોમનાથના સીમર, જાફરાબાદ અને રાજપરા સહિતના બંદરના માછીમારો દ્વારા દરિયામાં બિન અધિકૃત પાઇપ ઉતારી ફિક્સ બોયા વડે બિન અધિકૃત માછીમારી કરવામાં આવે છે, જેના કારણે કાયદેસર માછીમારી કરતા માછીમારોના ધંધામાં ખોટ આવે છે. વધુમાં કહીએ તો ધંધામાં આર્થિક નુકસાન થતા અનેક માછીમારો બેકાર બન્યા છે. દરિયામાં ફિક્સ પાઇપ નાખીને અમુક લોકો કબજો જમાવી લાખો રૂપિયાનો ધંધો કરી રહ્યા છે, જેથી દરિયામાં બિન અધિકૃત ચાલતી માછીમારી બંધ કરવા માછીમારો દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી.
અમે આજે મામલતદાર સાહેબને આવેદનપત્ર માટે આપવા માટે આવ્યા છે. સુત્રાપાડા, હીરાકોટ, ધામળેજ આ તાલુકાના જેટલા બંદરો છે એ બધા જના દરેક જ્ઞાતિના ખારવા, કોળી, મછિયારા તમામ જ્ઞાતિઓના પ્રમુખો, માછીમાર એસોસિએશનના પ્રમુખો, મંડળીના પ્રમુખો અને મુખ્ય આગેવાનો સહિત અમારી એક રજૂઆત માટે અમે આવ્યા છે. દરિયાની અંદર ફિક્સ નેટ કે બોયા નાખીને ફિશિંગ કરવી એ બિન અધિકૃત વસ્તુ છે. કાયદાકીય રીતે પણ એની ઉપર બેન મારેલા છે, છતાં પણ નવા બંદર, રાજપરા, સીમર જેવા બંદરના લોકો આવી બિન અધિકૃત માછીમારી કરે છે, જેથી બીજા નાના માછીમારો છે જે હોડીઓ લઈને ધંધો કરે છે, પોતાની આજીવિકા રડે છે, એવા લોકોને ખૂબ નુકસાન થાય છે. એમની કિંમતી જારો પણ આમાં વહી જાય છે, ગુમ થઈ જાય છે. એમને પોતાની માછીમારી કરવા માટે કોઈ સ્થળ રહેતું નથી. આ લોકો પોતાની એક જગ્યા ફિક્સ કરી નાખે છે. ખરેખર એ જગ્યા ફિક્સ કરી દરિયામાં કોઈને પણ કાયદાકીય અધિકાર મળતો નથી. તો આ બાબતને અમે સમાધાન માટે પ્રયત્ન કરેલા પણ એનો ઉકેલ આવેલ નથી. તેથી અમારી સમસ્ત પટ્ટીની જે દરિયાઈ પટ્ટીના માછીમારો ભેગા થયેલ અને એમાં એક સર્વાનુમતે નિર્ણય લેવામાં આવેલો છે કે દરેક જિલ્લાના જે તે બંદરના પ્રતિનિધિઓ છે એ કલેક્ટર સાહેબને અહીંથી એક આવેદનપત્ર લેખિતમાં આપે અને આવા લોકોને જે બિન અધિકૃત આવી માછીમારી કરે છે એની ઉપર કંટ્રોલ કરે એવી સરકારશ્રીને અમારી રજૂઆત કરવાની છે.
ચાર બંદરના માછીમારો જે છે તે નવાબંદર, રાજપરા અને સિમરના માછીમારો અમારી હદમાં, એટલે અમારા ધામરેજ અને મૂળદ્વારકા અને સુત્રાપાડા ને હદમાં આવીને એ લોકો ફિશિંગ કરે છે. એ આવી રાક્ષસી ફિશિંગ કરી અને અમારો જે વ્યવસાય છે એનું નુકસાન ઘણું બધું થાય છે. જેથી કરી અને એ લોકો ઈવની હદમાં રહે અને ઈવની હદમાં જો ફિશિંગ કરે તો અમારે કઈ જાતનો વાંધો નથી, પણ જો આવી ફિશિંગ કરશે તો આવનારા સમયમાં આ મચ્છીનો પણ નાશ થશે અને ઘણા માછીમાર અને આ જે અમારા જે બંદરો છે માઢવાર, કોટડા, મુદ્વારકા, ધામળેજ, સુત્રાપાડા, હીરાકોટ, વેરાવળ, ઝાલેસર, આ બધાય બંદરના માછીમારો છે એ બેકાર થઈ જશે અને રોજ રોજીરોટી માટે કરીને ઘણું અમને પેલું નુકસાન થશે. જેથી કરી અને મામલતદાર સાહેબને અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે.
એ લોકો કેવી રીતે અહીંયા ફિશિંગ કરવા માટે થઈને આવે?
એ લોકો ફિશ ફિશિંગ એટલે પાઇપ નાખી અને ફિશિંગ કરે છે, જેથી કરીને અમારે ઘણા નેટનું નુકસાન થાય છે.
અને એ લોકો દરિયામાં પણ જે જમીન પર જે માફિયાગીરી કરતા હોય, પ્લોટ કરીને વેચે, એ રીતના દરિયામાં બી એ લોકો માફિયાગીરી કરી અને પ્લોટનું વેચાણ કરે છે.
કોણ લોકો છે આ?
એ નવા બંદર અને જાફરા, રાજપરા અને સિંબરવાડા.
આ વિસ્તારમાં આવે છે ફિશિંગ કરવા?
હા, ધામરેજ એની હદમાં રહેતા હોય તો અમારે કોઈ જાતનો વાંધો.
કેટલા સમયથી આવે છે?
ઘણા સમયથી આવે છે, પણ આ વખતે ઘણા વાપર આવી ગયા છે, એટલે કે અમારી હદ સુધી આવી ગયા, ધામરેજની હદ સુધી આવી ગયા, જેથી કરી અને સુત્રાપાડા, ઝાલાશેર, વેરાવળને ઘણું નુકસાન થાય છે અને મુદરકાને પણ ઘણું નુકસાન. એની હદમાં રહેતા હોય તો અમારે કઈ વાંધો નહીં. જો દીવના દરિયાની અંદર એ બાજુ રહેતા હોય તો અમારે કોઈ જાતનો વાંધો નથી.
શું રજૂઆત છે?
અમારી રજૂઆત એવી જ છે કે અમારું જે નુકસાન થાય એ ન નુકસાન થાય અને એની હદમાં રહે તો અમારે કઈ વાંધો નથી.